જો ભગવાન તો ટાઈમ પર જ આપે છે આપણે જ ઉતાવળમાં હોઈએ એટલે આપણને મોડું લાગે બાકી એ તો ઓન ટાઈમ જ હોય છે ભગવાન આપણે જ ઉતાવળમાં હોઈએ એટલે ભગવાન મોડા લાગે ઘણી ઘણા ઉતાવળા લોકો હોય ને ઘણી જગ્યાએ જઈએ ને એટલા ઉતાવળા હોય ચલો ચલો જલ્દી શોભાયાત્રા કાઢી દો ચલો ચલો બધું આ કામ પતાવી દો એને એમ થાય બસ કામ પતી જાય પણ હજી એનો સમય ક્યારે થાય લોકોથી એ શોભે કેવલ ઉતાવળમાં એ આનંદ જ ન માણે ઘણા ને મેં જોયા છે પ્રસંગો નો આનંદ જ ના માણે એને બસ કામ ટાઈમે પતી જાય એનો આનંદ માણવાનો એ ભૂલી જાય મહાપ્રભુજી કહે ઠાકોરજી તો એના સમય જ હોય છે જીવ ઉતાવળમાં થઈને અધીરો થઈ જાય અને એટલા માટે એને એમ લાગે કે ભગવાને મોડું કરે ભગવાન ક્યારે મોડા નથી હોતા એટલે તો દ્રૌપદી પ્રસંગમાં કહે ને કે જયારે પ્રભુના નામનો પોકાર કર્યો કે હે દ્વારિકાધીશ દ્વારિકાધીશ દોડતા આવ્યા ત્યારે દ્રૌપદી પૂછ્યું કે પ્રભુ મોડું કેમ કર્યું ત્યારે ભગવાને કહ્યું અંતર્યામી એમ કરીને હોત તો હૃદયમાંથી પ્રગટ થઈ જાત તે દ્વારિકાધીશ કહ્યું એટલે છે દ્વારિકા જઈને પછી પાછું આવવું પડ્યું બાકી અંતર્યામી કીધું હોત તો ત્યાં જ પ્રગટ થઈ જતું અંદર જ હતો તે કીધું દ્વારિકાધીશ તો પહેલા દ્વારિકા ગયો દ્વારિકાધીશ બન્યો ને પછી તારી પાસે દોડતો આવ્યો એ તો તમારી સાથે કંઠી રૂપે તમારી જોડે જ બિલાડી મહાપ્રભુજેએ બ્રહ્મ સંવંધ આપી તમારા હૃદયમાં ઠાકોરજીનું સ્થાપન કર્યું સર્વેશ્વરચ શરૂઆતમાં નિજેચ્છા હતા તો એક અર્થ કર્યો પ્રભુ પોતાની ઈચ્છા પ્રમાણે બધું જ નિજ ઈચ્છા પ્રમાણે બધું કરશે બીજો અર્થ આચાર્યો એમ બતાવ્યો નિજ ઈચ્છા એટલે નિજજનોની ઈચ્છા પ્રમાણે ઠાકોરજી કરશે એટલે કે પ્રભુની પોતાની ઈચ્છા કોઈ છે જ નહીં ભક્તે જે મનોરથ કર્યો છે બસ એ ભક્તનો મનોરથ જ ઠાકોરજી નો મનોરથ બની જાય અને એ જે ઈચ્છા ઈચ્છા કરી એ પ્રમાણે ચાલનારા ઠાકોરજી છે બસ વૈષ્ણવને મનોરથ કરતા આવડવું જોઈએ એના હૃદયમાં એવા ભાવ જાગવા જોઈએ કે જેને પૂરા કરવાનો આનંદ ઠાકોરજીને પણ આવે હૃદયમાં એવો મનોરથ કરો કે ઠાકોરજીને થાય કે ક્યારે આનો મનોરથ હું પૂરો કરી દઉં ક્યારે જલ્દી આની ઈચ્છા હું પૂરી કરું એવી ઈચ્છા આપણે કરી तो निजजनों ने इच्छा प्रमाणे चालना ठाकुर जी छे चहे। एम कई महाप्रभु जी आगड़ आज्ञा करता कहे। सर्वेशाम प्रभु संबंधो न प्रत्येकमिति स्थिति ह तो चिंता का स्वस्य सोपीचे। सर्वेशाम प्रभु संबंधो सर्वनो प्रभु साथे संबंध चहे। દરેકનો જેટલાય બ્રહ્મ સંબંધ લઈ શરણાગત થયા છે એ બધાનો પ્રભુ સાથે સંબંધ અને કદાચ બ્રહ્મ સંબંધ નથી લીધો એનોય પ્રભુ સાથે સંબંધ તો છે જ અંશઅંશીનો આ તો વિશેષ સંબંધ મહાપ્રભુજી આપણો ઠાકોરઈ સાથે જોડી આપ્યો ન প্রত্যেক મિતિ સ્થિતિ કોઈ એકનો મુખ્ય હોય એમ નથી દરેકનો આત્મનસ્તુ કામાય સર્વપ્રિયમ ભવતી એકમ એકુહમ બહુશ્યામ પ્રજાય પ્રભુજ

આપણે કહીએ કે હે પ્રભુ હું તમારો થયો પણ જયારે એ બોલીએ છે ત્યારે ઠાકોરજી પણ આપણો સ્વીકાર કરે છે કે આજથી મેં તને સ્વીકાર્યો છે પણ નાનું બાળક હોય ને નાના બાળકનો સ્વભાવ શું હોય એને શેરિંગ કરવું ન ગમે તમે નાના બાળકમાં રમૂકડું લઈને આવો અને એને કહો કે ચલો બંને ભાઈઓ સાથે રમજો જેને આપ્યું હોય ને એ બીજા ના આપે એમ કે આ વાંટીને ખાજે નાના બાળકના સ્વભાવમાં શેરિંગ હોતું જ નથી એને વાટીને ખાવું ન ગમે એને બધા જોડે પોતાની વસ્તુ વેચવી ન ગમે એને કે આ તો મારી છે મને લઈને આપી છે એમ મહાપ્રભુજીએ જ્યારે તમને ઠાકોરજીને સોંપ્યા કે આજથી આ જીવ તમારો થયો તો તમને શેર કરવાય ઠાકોરજીને સંસાર જોડે ગમતું નથી કે મહાપ્રભુજીએ મને આપ્યો છે આ તો મારો થયો છે આ પોતે બોલ્યો છે કે હું તમારો થયો અને તમે જયારે તમે મારા અને તમે પછી એમ કહો કે ના પ્રભુ આ સંસાર જોડે મને શેર કરો ઠાકોરજી કે એ મને નહીં ફાવે મને આપ્યો છે એટલે તું મારો એટલે મહાપ્રભુજી કહે કે જો ઠાકોરજી તમને પોતાનો ગણ્યો છે પછી ચિંતા શું કરવાની

એવો ભાવ રાખીને ઠાકોરજીને ઘરની બહાર એક વસ્તુય લેવા ન જવાવા એવો આગ્રહ ઠાકોરજીને જીવ માટે થઈ જાય છે એમ કહીને આગળ ચોથા શ્લોકમાં મહાપ્રભુજી આજ્ઞા કરે કે જ્યારે જ્ઞાનથી જીવ સમજપૂર્વક શરણાગત થયો તો એને તો આ ભાન રહે પણ ઘણા જીવ એવા છે જેને સમજ નથી ને પ્રભુના થઈ ગયા તો એનું શું અને એનો ઉત્તર આપતા મહાપ્રભુજી આજ્ઞા કરે અજ્ઞાનઃ અથવા અજ્ઞાનથી કે જ્ઞાન થી જેણે પણ આત્મનિવેદન કર્યું છે અને પોતાના પ્રાણ કૃષ્ણને સોંપી દીધા છે પછી તેણે શું ચિંતા કરવાની હોય ભલે જાણતા જો સમર્પણ કરનારો જાણતો નથી પણ જેને સમર્પણ થઈ રહ્યું છે એ ઠાકોરજી તો જાણે છે કે હું શું કરી રહ્યો છું પેલા અજ્ઞાનતામાં કર્યું છે પણ ભગવદ્ ગીતામાં તો ભગવાનના વચન છે અનન્યા સિંતયંતો મામ એ જન એ અનન્ય ભાવથી જેને મને ભજ્યા એના પર તો કૃપા પ્રભુ કરે જ છે અને સુલભ થઈ જાય છે અને યોગક્ષેમ મહામ્યમ એવી પણ વાત કરી પણ પણ અજ્ઞાનથી જે જીવ આવ્યો અજામિલના જ્યારે અજામિલ પુત્રને મોહવશ થઈને પુકાર કરે છે પ્રભુના નામનું નારાયણ નારાયણ પુકાર કરે પો છે દીકરાને પણ સાંભળે છે ભગવાન અને પોતાના દૂતોને મોકલે છે પરમાત્મા પાર્ષદોને મોકલે છે એક બાજુ યમદૂતો આવ્યા છે બીજી બાજુ ભગવાનના પાર્ષદો આવ્યા છે બંને વચ્ચે ચર્ચા થાય યમદૂતો કહે કે આ તો પાપી છે બ્રાહ્મણ હોવા છતાં બ્રાહ્મણો નું કર્યું નથી આને તો યમલોક લઈ ત્યારે પાર્ષદો કહે છેલ્લી ઘડીએ ભગવાનનું નામ લીધું છે અરે પણ દીકરાને વશ લીધું છે કે ભલે દીકરાને વશ લીધું હોય અજ્ઞાનાત અથવા જ્ઞાનાત ઉત્તમ લા શ્લોક નામ સંકિર્ત મગમ પુનસો દે દેદો યથાન ભાગવતજી માં કહ્યું અજ્ઞાનાદ અથવા જ્ઞાનાદ ઉત્તમ શ્લોક નામ યત જ્ઞાન થી કે અજ્ઞાન થી જેને પણ ભગવદ નામ લીધું યા ભગવાન નો આશ્રય કર્યો આ ભગવાન નું નામ તો અગ્નિ જેવું છે અગ્નિમાં જાણતા લાકડું નાખો કે અજાણતા પડી જાય અગ્નિનો સ્વભાવ છે એ લાકડાને બાળી જ નાખે એમ જ તમે જાણતા શરણે ગયા કે અજાણતા ગયા તમે નથી જાણતા પણ શરણે લેનારો તમને જાણે છે એટલે તમારા ઉપર ચોક્કસ પ્રભુની કૃપા થશે પછી શું ચિંતા કરવી મહાપ્રભુજી કહે કે ભલે અજ્ઞાનથી શરણે ગયા પણ શરણે ગયા એ મોટો સદગુણ છે અજ્ઞાનાદ અથવા જ્ઞાનાદ કૃતમાત્મ નિવેદનમ યહી કૃષ્ણ સાકૃત પ્રાણી તેશામ કા પરિદેવના જેના પ્રાણ કૃષ્ણ થઈ ચૂક્યા છે એણે કોઈ પ્રકારની ચિંતા કરવી નહીં અને એટલે એટલા માટે ઘણી વાર ઘણા પાઠ કરીએ સેવા કરીએ કીર્તન કરીએ ઘણીવાર આપણે એને નાય જાણતા હોઈએ એનું મહાત્મા આપણને ખ્યાલ ન હોય એ તીર્થોમાં ગયા હોય બેઠકમાં ગયા હોય હવેલીમાં ગયા હોય પણ ઠાકોરજી જાણે છે नाथ पुलगोवरधन्नाथकी जय वल्लभाय रामसुन्दर श्रीयमुने की जय सायजी भरं दया अज्ञानादथवा ज्ञाना कृतमा निवेदनम् यै कृष्णसा कृतराणी પરિદેવના અને આગળના પાંચમા શ્લોકમાં મહાપ્રભુજી આજ્ઞા કરે તથા નિવેદને ચિંતા શ્રી પુરુષોત્તમે વિનિયોગે સમર્થો હિ હરી તથા નિવેદને ચિંતા ત્યાજા શ્રી પુરુષોત્તમે અને શ્રી પુરુષોત્તમમાં વિશ્વાસ રાખી જેણે નિવેદન કર્યું છે અજ્ઞાનથી જો પ્રભુ સ્વીકાર કરતા હોય તો જેણે તો ભરોસો રાખી જ્ઞાન રાખી ઠાકોરજીને નિવેદન કર્યું છે કે હું શું કરવા જઈ રહ્યો છું શરણાગતિ એટલે શું શરણાગત થયા પછી જીવનું કર્તવ્ય શું આ બધી સભાનતા સાથે જેણે ઠાકોરજીને નિવેદન કર્યું છે વિનિયોગે પી સા ત્યાજ્યા સમર્થો હિ હરિસ્વત એણે તો કોઈ પણ પ્રકારની ચિંતા કરવી કે મારું ઠાકોરજીએ સ્વીકાર કર્યું હશે કે નહીં નિવેદન મને સ્વીકાર્યો હશે કે નહીં અપનાવ્યો હશે કે નહીં આ ચિંતા ચિંતા અને બે પ્રકારની છે એક સ્વ શરણાગતિ બાબતની અને બીજી સ્વ સેવા બાબતની આ બે પ્રકારની ચિંતા થાય એક ચિંતા વૈષ્ણવને એમ થાય કે આ ઠાકોરજીની સેવા હું કરું તો છું પણ પ્રભુ સ્વીકારતા હશે કે નહીં મારી સેવા આ ભોગ ધરું તો છું પણ મારા હાથનું ઠાકોરજીને ભાવતું હશે એ આરોગતા હશે ખરેખર ખરેખર ઠાકોરજી મારા ઘરે પ્રસન્નતામાં બિરાજતા હશે ખરેખર મારા જે ઘરે બિરાજે છે એ સાક્ષાત ઠાકોરજી છે આવી અનેકવિધ પ્રકારની સેવા બાબતની ચિંતા પણ વૈષ્ણવને થાય છે મહાપ્રભુજી કહે કે ક્યારે પણ જેણે શરણાગતિ કરી છે એને ભગવત સેવા બાબતની ચિંતા યા શંકા નહીં કરે કારણ મહાપ્રભુજી સાક્ષાત પુષ્ટાવીને તમારા ઘરે ઠાકોરજી પ્રગટ પુરુષોત્તમ નંદન નંદન પધરાવ્યા છે એટલે તમારી દરેક સેવા ઠાકોરજી ચોક્કસ સ્વીકારે છે ક્યારે પણ શંકા નહીં કરવી ક્યારે પણ પરીક્ષા નહીં કરવી નહીં તો ગણપતિજી જે દૂધ પીધું ને ત્યારે ઘણાએ ઠાકોરજીમાં ટ્રાય કર્યો ઘણા લોકોએ કે અમે ઠાકોરજીમાં મેં કીધું આજ સુધીની સેવા ગઈ કારણ કે આજે પીવડાઈને તમે સાબિત તો એ જ કર્યું કે આજ સુધી ધરાવ્યું એ ઠાકોરજી પીધું નથી આજે પીવડાઈને સાબિત તો એ જ કર્યું ને કે તમને એ ભરોસો છે કે આજ સુધી જે ધર્યું ને એ નહોતું આરોગ્યું ઠાકોરજી એટલે આજે ટ્રાય કરો અરે હસ હસ દૂધ પીવત હે નાથ એ તો આરોગ્ય જ છે એ તો પીએચ છે અને એક વસ્તુ યાદ રાખજો અરે વિષ લગાડીને આવેલી પૂતનાનું પયપાન કરી એને માની ગતિ આપી તો જે પ્રેમથી કટોરીમાં ભોગ ધરે એને ઠાકોરજી કઈ ગતિ નહીં આપે વિષ લગાડીને જે દૂધ પાય તો સાત ઘૂટ ભર પીજે લાલા ધોરી કોપય પરમ રસાલા નિત્ય લીલામાં કહ્યું સાત ઘૂટ પીએ સાત અવસ્થાનું દાન ઠાકોરજી કરે પ્રેમ આસક્તિ વ્યસન આવેશ પ્રવેશ ત્રપા અને મૂર્છા આ પ્રેમની સાત અવસ્થા નું દાન સાત ગુટ ભરપીને ઠાકોરજી કરે છે ભક્તને તો સેવા બાબતની ક્યારે શંકા નહીં કરે અને એમાંય આગળ અનેક પ્રકારની શંકાઓની ચર્ચા વાર્તા સાહિત્યમાં ભાવપ્રકાશમાં પ્રકાશમાં કહ્યું છે કેવી શંકાઓ થાય કે આટલું ભોગ ધર્યું આખું અનકૂટ યા છપ્પન ભોગ તો લાલન તો નાનકડા છે આ બધું આરોગતા હશે આ અતિશયોક્તિની આ આવે છે કે આવી શંકા પણ નહીં કરવી પ્રભુ તો દ્રષ્ટિ માત્ર થી બધાનો અંગીકાર કરી લે છે પુષ્ટિ માર્ગમાં છે ને દરેક વસ્તુ ક્રિયા દ્વારા જ સ્વીકાર થાય એવું જરૂર નથી તમારા પર દ્રષ્ટિ કરે તોય આશીર્વાદ મળી જાય આપે છે પણ નજર બધાને આપતા નથી દ્રષ્ટિ બધાને આપતા નથી એટલે પૂત ના આવીને ઠાકોરજી નેત્રો બંધ કરી લીધા દ્રષ્ટિ ના આપી દર્શન આપ્યા ખોળામાં એ પહોંચી ગયા પણ દ્રષ્ટિ ના આપી એમ ઠાકોરજી સન્મુખ હજારો લોકો દર્શન કરવા આવે બધાને દર્શન થાય પણ ભગવાન બધાને એ કોના કરે જેના નામ હોય એના પર શ્રીનાથજીની દ્રષ્ટિ પડે છે તો એ ભાવ છે તો આવી ભાવના પણ આવી શંકા પણ નહીં કરવી કે આટલા નાનકડા લાલન આખો અંકુટને છપ્પન ભોગ આરોગતા છે એનું સામર્થ્ય તો કેવું છે એ તો શિલામાંથી હજાર હાથ ધારણ કરીને પ્રગટ થયા દેખો રી હરી ભોજન ખાત પ્રભુ તો આરોગ્ય છે ગોવાલણ ઘરથી નીકળી ન શકી અને ઘરમાં જ માટલું લઈને ભોગ ધર્યો તો ગિરિરાજજી એવો હાથ લાંબો કર્યો કે છેક ઘરે હાથ પહોંચ્યો ત્યાંથી માટલું લઈને આવી ગયા ઠાકોર એટલે પ્રભુમાં આવી શંકા પણ નહીં કરી એક બેન જ મને પૂછતા હતા આ દૂધ ધરીએ દહીં ધરીએ માખણ ધરીએ આ અથાણું ધરીએ આ ધરીએ તો આ બધું એકસાથે કોઈ કઈ રીતે આરોગી શકે મેં તું વસ્તુ જુએ છે ઠાકોરજી આમાં ગોપીજનો ને જુએ છે આ વસ્તુઓ નથી આ તો ગોપીઓના ભાવ છે જે ઠાકોરજી એ ભાવનો સ્વીકાર કરે કોઈનો ભાવ મીઠો છે કોઈનો ખાટો છે કોઈનો તુરો છે કોઈનો કડવો છે કોઈ તામસ કોઈ રાજસ કોઈ સાત્વિક કોઈ નિર્ગુણ આ સામગ્રી કોઈ વસ્તુઓ પદાર્થો થોડી છે આ તો વ્રજભક્તોના ભાવનો સ્વીકૃતિ છે અને પ્રભુ એ સમસ્ત વ્રજભક્તોના ભાવને સ્વીકાર કરે છે વસ્તુઓ તો આપણી દ્રષ્ટિમાં આપણને ભાવ દેખાતા નથી આપણને વસ્તુઓ દેખાય છે પણ આપણે ત્યાં દરેક વસ્તુઓ ભાવાત્મક છે એક છે સમર્પણની શંકા બીજી છે શરણાગતિની શંકા કે મેં બ્રહ્મસમન લીધું તો ખરા તુલસીદલ દલ હાથમાં લીધું ગદ્ય મંત્ર બોલ્યો પણ ઠાકોરજી મારો સ્વીકાર કર્યો હશે આવી શંકા પણ નહીં કરી ઘણી વાર ઘણા ગામોમાં જઈએ ને લોકો પૂછવા પાછું બ્રહ્મસમન લેવું છે બધું આ કોઈ લાયસન્સ છે કે એક્સપાયર થયું રિન્યુ કરાવી લઈએ બાજુ આવું પાછું લેવાનો કોઈ જ નથી હા આપણને મંત્ર વિસ્મૃત હોય હોય ના હોય ક્યારેક વલ્લભકુલ સાથે રહી અને એનું સ્મરણ કરી એ જુદી વસ્તુ છે તમે અજ્ઞાન હતા આપનાર કદાચ એવો જ્ઞાની નહીં હોય પણ સ્વીકારનારો એ સર્વાત્મા છે એ સર્વસમર્થ છે અને એટલા માટે એણે તમને ચોક્કસ સ્વીકાર્યા છે એટલે એવો ભાવ પણ ક્યારેય મનમાં શંકા નહીં લાવવી કે મારું બરાબર બ્રહ્મ થયું તો હશે કે નહીં મારી શરણાગતિ સિદ્ધ થઈ હશે કે નહીં ઠાકોરજી મને સ્વીકાર્યો હશે કે નહીં કારણ કે બ્રહ્મ સંબંધ આપે તો મહાપ્રભુજી છે તમારી ભીતર રહેલા દમલાજી જ એનું સ્મરણ કરે છે અને ઠાકોરજી એનો સ્વીકાર કરે છે એટલે ક્યારે પણ શરણાગતિ બાબતની શંકા નહીં કરવી એમ કહેતા છઠ્ઠા શ્લોકમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ઠાકોરજી તમારી લૌકિક ગતિ નહીં થવા દે એટલે લૌકિક અને વૈદિક ઠાકોરજી ક્યારે કરનારા નથી લોકે સ્વાસ્થ્યમ તથા વેદે હરિસ્તુ ન કરી શકી એટલે કે લૌકિક અને વૈદિકમાં તમારું મન ઠાકોરજી સ્થિર નહીં થવા દે સદાય તમે અસ્થિર રહેશો તમે કોઈ વૈદિક કાર્ય પણ કરવા જશો ને તો તમને એટલો આનંદ નહીં આવે એમાં એમ જ લૌકિકમાં પણ કઈક ને કંઈક કરી ઠાકોરજી તમારી લૌકિક અનાશક્તિ બનાવી રાખશે એટલે કદાચ એવું થાય કે તમારા સ્વજનો તમારા દીકરા કે તમારા એમ થાય કે તમારી જોડે રહેવા તૈયાર નથી એને નથી ફાવતું તમારી જોડે ત્યારે ક્લેશ નહીં કરો ત્યારે એમ વિચારું કે હા ઠાકોરજી કદાચ મારું મન આમાં ફસાઈ જવાનું હશે એટલે ઠાકોરજીએ જ એના મોઢે બોલાવ્યા એટલે હું છોડી શકું એમ હતો નહીં એટલે કુંતાજી પર સ્તુતિ કરતા ભાગવતજી માં ત્રણ પાંડુ શું વૃષ્ણિ શું પ્રભુ એમ કરો ને ખડગ ખેંચો બંને હાથમાં ખડગ લઈ લો કારણ કે દરેક સ્ત્રી બે જગ્યાએ બંધાયેલી હોય પોતાના પિતા પક્ષમાં અને પોતાના સસુર પક્ષમાં પતિ પક્ષમાં એમ પ્રભુ કરો કે બંને હાથમાં ખડગ લઈ મારા બંને લૌકિક બંધન કાપી નાખો જેથી મારું કેવલ બ્રહ્મ સંબંધ રહી જાય બાકી બંને બંધનો કપાઈ જાય પ્રભુ વિપત્તિઓ મને આપો પ્રભુ કે કેમ વિપત્તિ માંગો છો ત્યારે કુંતાજી કે સુખ આવે ને ત્યારે લૌકિકતા વધી જતી હોય માણસ સુખી થાય એટલે દૂર દૂરના ના સગા હોય કે અમારે તો બહુ નજીક ના આમ સીધા સગા અમારા અને દુઃખ આવે તો નજીકના લોકો અજાણ્યા થઈ જાય આમ ડાયરેક્ટ સંબંધ નહીં હો અમારે નજીકના એટલે કુંતાજી કહે કે અમે એવા સંસાર આસક્ત જીવો છીએ ને કે સંસારને છોડવાનું સાહસ અમારામાં નથી આ આસક્તિઓને કાપવાની તાકાત અમારામાં નથી એટલે વિપદા તત્ર તત્ર જગત ગુરુ વિપત્તિઓથી મારું જીવન ભરી દો પ્રભુ કે કેમ એટલા માટે કે વિપત્તિ આવશે તો સંસાર અમારે નહીં છોડવો પડે સંસારના લોકો જ અમને છોડીને જતા રહેશે કારણ કે અમારામાં તાકાત છે નહીં સંજોગ એવા કરી દો કે અમારી આસક્તિઓ ત્યાં સમાપ્ત થઈ જાય એટલે કદાચ વિપરીત સ્વજનો મળ્યા છે તો એમ માનો કે આ દીકરો નથી બોલ્યો એની જીભ પર બેસીને ભગવાન બોલ્યા છે કે તારી આસક્તિ એમાં થઈ જાય એના કરતા આસક્તિના પદાર્થો તારાથી અનાસક્ત થઈ જાય એવું તને કરી દો અને અનુકૂળ છે તો ઠાકોરજીનો આભાર માનો કે ચલો આપની સેવામાં એક વૈષ્ણવ વધ્યો છે જો કેવા તત્પર છે કઈ પણ મારે અલૌકિક કરવું હોય તો તુરંત આપે તરત સગવડતા ઠાકોરજી મને દીકરો નથી આપ્યો મારા ઘરે એક વૈષ્ણવ મને આપ્યો આવો ભાવ થઈ જાય મૂળ વાત સમજ થી સંકટોને તરવાની વાત સમજ થી સંકટોને તરી જાવ કારણ કે અનુકૂળ સંજોગોની પ્રતિક્ષા કરશો તે તો જીવન સમાપ્ત થઈ જશે ક્યારે અનુકૂળ થઈ જાય સમજથી અનુકૂળતા ઉભી કરો લોકે સ્વાસ્થમ તથા વેદે હરિસ્તુ ન કરી શકે બહુ ઠાકોરજી તમને લૌકિકમાં સેટ નહીં થવા દે એટલે કે તમને લૌકિક આસક્ત નહીં થવા તમારું કઈ બધું બગાડી નાખે એવું કઈ વાત નથી ભાગવતજીમાં જેટલા ભક્તોની કથા છે બધા રાજા મહારાજાઓની જ કથા છે પણ ધીરે ધીરે ઠાકોરજી તમને અનાસક્ત કરી અને લૌકિકમાં રહેવા છતાં તમારી ન થાય એની સાવધાની રાખશો પુષ્ટિ માર્ગમાં જે સ્થિત સ્થિત છે એને સાક્ષી ભાવે રહેવું તટસ્થ આપણે કહીને તટસ્થ તટસ્થ કોને કહેવાય તટની જેમ જેમ નદીનો તટ હોય તો પાણી વધે કે ઘટે તટ તો એની જગ્યાએ જ રહે છે એમ સુખ વધે કે સુખ ઘટે તટસ્થ થઈને તટ ભાવથી પ્રવાહને જોતા રહેવું કે આ બધું વહી રહ્યું છે ક્યાંક હું તણાઈ ન જઉં મારે મારી જગ્યાએ જ રહેવાનું છે જલ રોજ હજારો લીટર વહી જાય પણ તટ એની જગ્યાએ જ રહે બસ તટસ્થ બનીને રહેવું તટની જેમ રહેવું આ બધા પ્રવાહો છે આ બધી આસક્તિઓ છે જે વહી રહી છે પણ મારો જન્મ ભગવત સેવા કરવા માટે થયો છે મેં ઠાકોરજીને સંકલ્પ આપ્યો છે કે હું તમારો થયો છું એટલે મારે ભગવાનના થઈને જીવવું છે સેવા ગુરો કૃત્યર ગુરોરાજ્ઞા બાધન મહાપ્રભુજી આજ્ઞા કરે કે ગુરુજનની આજ્ઞાથી સેવા કરવી અથવા એ કરતા એમ કરાય ગુરુની આજ્ઞા જ સેવા માનીને કરવી એને જે આજ્ઞા કરી એને તેમ કે તમે માળા કર તે માળા આપણી સેવા થઈ તો કે તું બુહારીની સેવા બુહારીની સેવા આપણી સેવા થઈ કોઈ કે તું પાઠ કર જે આજ્ઞા મળી એને સેવા માની કરવી તો આજ્ઞા પ્રમાણે સેવા એ થાય સેવા આજ્ઞા એમની પ્રમાણે સેવા કરવી એટલા માટે સેવા કરતી સમયે અતિક્રમણ આજ્ઞાનું નહીં કરવું તો કે અતિક્રમણ ક્યારે કરાય કે વાહરી વાહરીયા કે પ્રભુ જો કોઈ વિશેષ આજ્ઞા કરે તો ગુરુની આજ્ઞા છોડી શકાય ઠાકોરજી એમ કે હવે તું આમ કર પણ પણ પ્રભુની આજ્ઞા બે પ્રકારની હોય છે એમ હરિરાયજી સમજાવે છે હરિરાયજી સમજાવે છે કે પ્રભુની આજ્ઞા બે પ્રકારની એક હોય કૃપાર્થ આજ્ઞા અને બીજી હોય પરીક્ષાર્થ આજ્ઞા તો કે કૃપાર્થ આજ્ઞા કહીને પરીક્ષાર્થ આજ્ઞા કહી તો કે કૃપાર્થ આજ્ઞા એ છે કે જેમાં ઠાકોરજીએ આજ્ઞા કરી હોય અને પોતાના સુખની પ્રભુના સુખની આજ્ઞા કરી હોય કે મારા માટે આ સિદ્ધ કર મારા માટે આ લઈ આવ જે આજ્ઞામાં પ્રભુનું સુખ હોય એને કૃપાર્થ આજ્ઞા જાણવી કે ઠાકોરજીએ કૃપા કરીને આજ્ઞા કરી અને જે આજ્ઞામાં વૈષ્ણવના સુખનો વિચાર હોય આપણા સુખનો વિચાર હોય ભલે કરી ઠાકોરજી આજ્ઞા હોય તો એ આજ્ઞાને પરીક્ષાર્થ જાણવી કે અત્યારે ઠાકોરજી મારી પરીક્ષા કરી રહ્યા છે રામદાસ ની વાર્તામાં નથી આવતું મહાપ્રભુજી આજ્ઞા કરી કે તું ઠાકોરજીને પંખો કર ઠાકોરજી રાજભોગ આરોગતા હોય ત્યારે એમને ગરમી લાગે છે પણ એક વસ્તુ યાદ રાખજે તારી આંખો બંધ રાખજે કારણ કે આ લીલાના દર્શન કરવાનો અધિકાર તારો નથી હવે મહાપ્રભુજીની આજ્ઞા થઈ શ્રીનાથજી બાવાને રાજભોગ ધર્યો હોય ત્યારે રામદાસ પંખો કરે પણ આંખ બંધ કરીને રાખે કારણ કે વલ્લભ ની આજ્ઞા નથી ઠાકોરજી એ પરીક્ષા કરી એવું રામદાસ જો હું ત્રિલોકનો નાથ પ્રગટનંદ નંદન અને રાજભોગ આરોગી રહ્યો છું આવા દર્શન તો ત્રિલોકમાં કોઈને ન થાય અને હું તને આજ્ઞા કરું છું કે આંખ ખોલ અને મારા દર્શન કર અને બે હાથ જોડીને રામદાસે કહ્યું કે દર્શન કરવાની આપ આજ્ઞા તો કરો છો પણ દર્શન કરું એમાં મારું સુખ છે પણ આપને શું સુખ થાય અને મારા ગુરુ શ્રી વલ્લભની આજ્ઞા નથી એમણે આજ્ઞા કરી છે કે તું આંખો બંધ રાખજે અને જો એમની આજ્ઞાનું ઉલ્લંઘન કરું અને મારા સુખનો વિચાર કરીને જો દર્શન કરું તો પછી મારો વૈષ્ણવ ધર્મ જાય અને આજ્ઞા ન માની અને ત્યારે ઠાકોરજી ખૂબ પ્રસન્ન થયા તે પુષ્ટિમાર્ગની ટેક રાખી છે એમ જ્યાં જ્યાં પણ ઠાકોરજી સુખની આજ્ઞા કરી ત્યારે વૈષ્ણવ નથી માન મહાપ્રભુજી કહે સેવા આજ્ઞા પ્રમાણે પ્રમાણે સેવા સેવા નથી થતી આજ્ઞા પ્રમાણે સેવા થાય નહી તો ઘણા ને એમ થાય આજે આમ સખડી ધરવાની ઈચ્છા થઈ એટલે આજે સખડી ધરી પછી કાલે અનસકડી ધરી પરમ દિવસે દૂધ ઘર અને પછી બે દિવસની રજા તો મનનું તો આવું જ છે મનને એક દિવસ છપ્પન ભોગ ધરવાની ઈચ્છા થાય એક દિવસ જાગવા ને ઠાકોરજીની મંગળા કરાવવાનો કંટાળો આવે જો ઈચ્છા ઉપર સેવા છોડી દઈએ ને તો તો પ્રભુને શ્રમ પડી જાય આજ્ઞા એ પ્રભુના સુખના વિચારને કારણે છે આ કોઈ વૈષ્ણવનું બંધન નથી આ પ્રભુના સુખનો વિચાર છે કે આજ્ઞા લઈને અને જે આજ્ઞા હોય એ પ્રમાણે જ ઠાકોરજીને આરોગવું ગમે છે ક્યારે પણ અતિક્રમણ નહીં કરવું કે આજે આવી ઈચ્છા થઈ આજે પેલી ઈચ્છા થઈ અને એમ પ્રમાણે પ્રભુ સાથે ખેલ નહીં કરવા પ્રભુને એક પ્રકાર છે એ પ્રકાર મહાપ્રભુજી જે બતાવ્યો છે એ પ્રકારથી જ સેવા કરે તો સેવા ગુરુ સેવા પરમ ચિત્તમ વિધાય સ્થિયતા અને આમ ચિત્ત સેવાપરાયણ રાખી અને સુખથી રહે ચિત્ત સદાય સેવામાં રાખવું કે હું કેવો ભાગ્યશાળી છું મારા ઘરે ઠાકોરજી વિરાજે છે મારું કેવું સૌભાગ્ય છે મારા ઘરના બધા જ સ્વજનો સેવામાં સહાયક છે કોઈ પ્રતિબંધ નથી અને એવો સંજોગ આપ્યા છે કે પ્રભુને લાલ લડાવું છું અને બધો આનંદ હું લઈ શકું છું એવો સુખનો વિચાર કરી અને સેવા પરાયણ લેવું સેવાને સૌભાગ્ય જાણીને સ્વીકારું અનેક પ્રકારના વિધાનો અત્યારે આપણે વિસ્તાર નથી કરતા આગળ મહાપ્રભુજી આજ્ઞા કરે चित्तोत्वेगं विरायापि हरि यद्यत् करिष्यति तथा एव तस्य लीलेति मत्वा चिन्तां द्रुतं तजे चित्त માં જારે પણ ઉદ્વેગ થાય અને થઉ બહુ સહજ છે સ્વાભાવિક છે એમાં કોઈ જુદી કોઈ ખરાબ ઘટના કે કોઈ વિચિત્ર ઘટના નથી ન થાય વિચિત્ર મન સ્થિર કરો મન સ્થિર આપણે કહીએ તો બે જણાનું મન સ્થિર હોય કોઈ મહાન બાકી સંકલ્પ વિકલ્પાત્મક મન મનનો આ સ્વભાવ જ છે અને લાગણીઓ છે તો ચિંતાઓ થવાની જે લાગણી શૂન્ય હોય જો અનાસક્ત થવાય પણ નિષ્ઠુર ન થવાય બંનેની ઘણીવાર ઘણી વાર માનસિકતા સરખી લાગે ભગવાન અનાસક્ત થવાનું કે છે નિષ્ઠુર થવાનું જેનું જે થવું હોય થાય મારે શું લેવા દેવાય હું તો ઠાકોરજીની સેવા કરું છું આવા નિષ્ઠુર થવાય અનાસક્ત થવું ને નિષ્ઠુર બનવું બંનેમાં ફરક છે લાગણી શૂન્ય નથી આપણે બધા આપણો વૈષ્ણવ તો વધારે લાગણી વાળો હોય એને તો બીજાનું દર્દ પણ પોતાનું લાગે સર્વભૂત હિતેર હતા ભક્તોના તો લક્ષણ આવા બતાવ્યા છે તો એમાંથી મુક્ત કેમ થવું સારું કરી દઈશ એક અજ્ઞાત અહંકાર છે પ્રભુએ મને પ્રેરણા આપી છે યથાશક્તિ મદદ કરીશ પણ આનું ભલું તો ઠાકોરજી જ કરનારા